નમસ્કાર, SevaVeer Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. આણંદ જિલ્લામાં આવેલ આંકલાવ હાઇસ્કૂલ આંકલાવમાં તારીખ 3જી તથા 4થી સપ્ટેમ્બરના રોજ શાળાના વિદ્યાર્થીઓ માટે આવનારી બોર્ડની પરીક્ષામાં સફળતા મેળવવા માટે વિવિધ ઉપાયો, વિદ્યાર્થીલક્ષી ઉપયોગી માહિતી, કેટલાક પ્રયોગો તથા આદર્શ વિદ્યાર્થીના લક્ષણોનો સમાવેશ કરતું જીવન જીવવાની કળા, પોતાની અંદર રહેલી આંતરિક શક્તિઓને બહાર લાવવાના જુદા જુદા રસ્તાઓ, જીવનમાં હકારાત્મક અભિગમ તથા વ્યક્તિત્વ વિકાસ માટેના જરૂરી માર્ગદર્શન માટે શ્રી અંકિતભાઈ પ્રજાપતિ દ્વારા 2 દિવસના સેમિનારમાં ધોરણ 10 તથા 12ના વિદ્યાર્થીઓને ઘણું બધું ઉપયોગી ભાથું પ્રાપ્ત કર્યું. તમામ વિદ્યાર્થીઓએ સમગ્ર કાર્યક્રમ વિશે ખૂબ જ હકારાત્મક પ્રતિભાવો પણ નાખ્યા હતા. સેમિનાર પૂર્ણ થયા બાદ ઘણા બધા વિદ્યાર્થીઓએ આ પ્રકારનો સેમિનાર રાખવા બદલ શાળાના આચાર્યનો ચરણ સ્પર્શ કરી આભાર વ્યક્ત કર્યો. રિપોર્ટર હિતેશ દરજી, આંકલાવ.
જો આપણે કરીએ તો જીવન જે છે આપણું સારું બને છે, રાઈટ? સો આપણા થિંકિંગ જેવા કરીએ એવી બોડી પર અસર થતી હોય છે, રાઈટ? યસ, નો? ચલો, એક એક્સરસાઇઝ બીજી કરી લઈએ આપણે. હાથ આમ કરો. એક ઉત્તર આપણે વિચારવાનું છે કે બંને આ ચુંબક છે. શું છે? 2 મિનિટ માટે વિચારશો. મને ઊંઘ આવે, ચુંબક થોડી છે. આપણે જસ્ટ ખાલી વાત કરીએ. યસ, નો? ખાલી જસ્ટ આપણે જોઈ લઈએ કે આપણા થિંકિંગની એક મિનિટ. યસ પ્રાપ્તિ, તમે કયા ધોરણમાં છો? 10મામાં, રાઈટ? કયું ચેપ્ટર વાંચ્યું છે?
નવમું.
ઓકે, તો કયા કયા પેજ નંબર?
પેજ નંબર 14 અને પેજ નંબર 14 અને 15.
ઓકે, 14 ઉપર કેટલા ફકરા, આકૃતિ અને 15 પર?
પેજ નંબર 14 ઉપર ત્રણ ફકરા અને એક બે આકૃતિ.
અને 15 પર?
પેજ નંબર 15 ઉપર એક ફકરો અને એક આકૃતિ.
ઓકે, 14 ઉપર મુદ્દા અને પેટા મુદ્દા કયા કયા અને 15 પર?
લોકનૃત્ય, નાટ્યકલા અને લોકનૃત્ય, નાટ્યકલા અને ગરબા, રાસ ગરબા.
ઓકે, હવે એમાં કંઈક બીજું એક્સ્ટ્રા કંઈક આપ્યું છે અંદર? વ્યાખ્યા, ફૂલ ફોર્મ, આંકડો, તારીખ, કોષ્ટક, એમાં કોઈ ડિટેલ એક્સ્ટ્રા આપી છે?
એ ગરબાના નૃત્ય અને એ આપ્યું છે એ કોષ્ટકમાં.
વેરી ગુડ, સરસ સરસ, વેરી નાઇસ. અંજુ, કયા કયા પેજ નંબર?
28, 29.
ઓકે, 28 પર ટોટલ કેટલા ફકરા, આકૃતિ 29 પર કેટલા?
28 પર સ્વાધ્યાય છે, જેમાં પહેલાં એમસીક્યુ છે, નીચે પ્રશ્નો છે અને 29 નંબર પર ચેપ્ટર 3 છે, જેમાં 10 ફકરા છે.
ઓકે, અને 28 પર મુદ્દા, પેટા મુદ્દા કયા અને 29 પર કયા?
28 પર સ્વાધ્યાય અને 29 પર એ છે, ચેપ્ટર નંબર 3 છે, એમાં પહેલાં 10 ફકરા છે. એમાં પહેલું પ્રસ્તાવના, આયોજન, ખ્યાલ, વ્યાખ્યા અને લાક્ષણિકતાઓ, અને છ લાક્ષણિકતાઓ છે.
ઓકે, અને બીજું કયું છેલ્લું આપણે સ્ટેપ કર્યું, ઓબ્ઝર્વેશન, નિરીક્ષણ, એમાં શું છે વ્યાખ્યામાં કંઈક?
વ્યાખ્યા, એ આયોજન એટલે પસંદગીનું કાર્ય છે.
બીજું કંઈક એક્સ્ટ્રા કોષ્ટક એવું એમાં અલગ માહિતી આપી હતી?
એ સાઈડ પર એક ચોરસ છે, જેમાં આ પાઠમાં શું શીખ્યા છે તેનું બધું.